જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. અમારા વિડીયામાં સ્વાગત છે બધાનું. તમે બધા કેમ છો? મજામાં છો? અહીંયા આજે ભગવાનને ઉઠાડ્યા નથી, પણ અહીંયા છે ને ભગવાનનું દૂધ રેડી થઈ ગયું છે, બધી તૈયારી થઈ ગઈ છે, દીવડાને એને થાળની તૈયારી થઈ ગઈ છે. અહીંયા મારા ઠાકોરજી એટલે કે બાપાના દર્શન કરું છું. જ્યારે મારું દૂધ ગરમ કરવા મૂકું ને ત્યારે ઠાકોરજી એટલે કે બાપાના આવી રીતે લાઈવ પૂજાના દર્શન ચાલુ કરી દઉં અને પછી હું મારી રૂટીન ચાલુ કરું. પછી ભગવાનને ઉઠાડું, ઠાકોરજીને ઠાકોરજીને આવી રીતે હું ઉઠાડું મારા ઠાકોરજીને. મહારાજ ઉઠો દયાળુ, ઉઠો મારા વાલા ઉઠો. જો ગઈકાલે મેં રાતે આવી રીતે મહારાજને આજે બ્લુ શાલ આપી હતી ને વ્હાઈટ ને પિંક ટોપી. ભૂલાઈ જાય જ્યારે કેમેરો ઓન કરીએ ને ત્યારે ભૂલાઈ જાય. ભગવાને છે ને ગઈકાલે બ્લુ નાઇસ શોલ આપી હતી ને સ્કાર્ફ ને ટોપી પિંક ને વ્હાઈટ. ચાલો ઠાકોરજીના દર્શન કરી લેવા. હમણાં ઉઠાડવાને છે ભગવાને, મારે જ હમણાં ઉઠાડવા આવો દયાળુ. આવી રીતે ઘંટડી વગાડું ને પછી આવી રીતે મહારાજનો પાણીનો ગ્લાસ લઈ લઉં, એટલે કે જે ટબુડી મૂકી હોય ને એ મારી પાસે છે, બીજો પણ છે, પણ હું આ ટબુડી ટબુડી વાપરું. ને અહીંયા મારો ચા મૂક મૂક્યો મેં, એટલે ધીરે ધીરે મારો ચા પાયકા રાખે. ને પછી અહીંયા પાણી રેડી દઉં બધા પ્લાન્ટને, તુલસીજીને. તુલસીજી જય સ્વામિનારાયણ, કેમ છો તુલસીજી? મજામાં? ને બારે તુલસીજી છે ને એ થોડા બારે તુલસીજી છે ને એ જરાક છે ને સુકાઈ ગયા છે, કેમ કે ઠંડી બહુ જ નહીં છે. My God. તુલસીજી માફ કરજો. જય સ્વામિનારાયણ તુલસીજી. બહુ જ ઠંડી છે, એકદમ ફ્રીઝિંગ છે, એકદમ એટલે એકદમ ફ્રીઝિંગ છે. તળાવ દેખાય છે, જામી ગયું છે ફ્રોસ્ટના કારણે. ગઈકાલે તો રાતે ફ્રોસ્ટ પણ હતો. ઓ બાપા, બહુ ઠંડી, બહુ ઠંડી, બહુ ઠંડી. ચાલો હું હવે મહારાજને ઉઠાડી લઉં ને લાઇટ બંધ કરી આવું. સવારે ઉઠું એટલે છે ને ભગવાનને આવી રીતે ઉઠાડી દઉં, દૂધ પાણી પહેલાં કરી લઉં ભગવાનનું, બધું રેડી કરી લઉં. અહીંયા ભગવાનને નવડાવવા માટે પાણી રેડી કરી લીધું, right?
So the investment process starts with bottom-up
પાણી પણ રેડી કરી લીધું, પણ છે ને ઠંડી છે ને એના કારણે ઠંડુ થઈ ગયું છે, ફરીથી કરવું પડશે.
issuers
કે કે હું બાપાના દર્શન કરતી હતી એટલે. જયદીપ સ્વાધ્યાય બહુ મસ્ત ભજન ગાયું. જયદીપ સ્વાધ્યાયે બહુ મસ્ત ભજન ગાયું, ક્યાં બતાવું તમને.
Where we're really looking to manage.
જે દિવસે પતંગોની નગરી.
તારો રે અંતકંતાઈ નડું હે. ભગવાનનું પાણી લઈ જાઉં. ચાલો, પછી હું મળીશ તમને. પધારો લટંકંતા મારે ઘેર પધારો. બાપા, તો તમે અમારે ઘરે ક્યારે પધારશો મારા વાલા? હે, પ્રત્યેક સ્વરૂપે ક્યારે પધારશો? પણ નહીં પધારી શકે પ્રત્યેક સ્વરૂપે નહીં, પણ અંતર્યામી સ્વરૂપે પધારે છે આપણી ઘરે. અંતર્યામી સ્વરૂપે તો પ્રમુખ સ્વામી મહારાજ પણ આવી ગયા, મહંત સ્વામી મહારાજ પણ આવી ગયા છે મારી ઘરે, પણ પ્રત્યેક સ્વરૂપે હજી નથી આવ્યા મારી ઘરે, પણ અંતર્યામી સ્વરૂપે તો આવી ગયા છે સ્વામી બાપા, બે સ્વામી બાપા. પ્રમુખ સ્વામી મહારાજ પણ આવી ગયા અને મહંત સ્વામી મહારાજ પણ મારી ઘરે આવી ગયા છે. રક્ષામાં રક્ષામાં આવ્યા હતા. તળિયા ઘેર પધારો રે. એટલે કે છે પ્રેમ હોય ને, પ્રેમના તાંતણે ભગવાનને બાંધવાના, એટલે આપણી ઘરે છે ને ઠાકોરજી પધારે. મારી ઘરે તો ભગવાન છે ને અંતર્યામીપણે તો આવી જ ગયા છે, કેટલી વખત આવી ગયા છે. એ તો અનબિલિવેબલ પ્રસંગ છે, ક્યારેક તમને જણાવશું. ચાલો, હું ભગવાનને હવે આરતીને થાળને કરી લઉં યા.